થરાદ ખાતે ઉત્તરાયણના પર્વ નિમિત્તે કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવ સારવાર કેમ્પ 2 દિવસ માટે ખુલ્લો મુકાયો હતો, જેમાં પતંગના દોરાથી ઘાયલ થયેલા 10થી વધુ પક્ષીઓને બચાવી સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યા. જલારામ ગૌસેવા યુવક મંડળ અને બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા દર વર્ષે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. થરાદ ખાતે મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના પર્વ નિમિત્તે કરુણા અભિયાન અંતર્ગત જલારામ યુવક મંડળ અને બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી SPCA દ્વારા પતંગના દોરાથી ઘાયલ થતા પશુ પક્ષીઓ માટે સારવાર કેમ્પનું આયોજન કરી 2 દિવસ માટે આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં 10થી વધુ ઘાયલ પક્ષીઓને બચાવી લાવવામાં આવ્યા. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો તહેવાર ગુજરાતીઓ માટે અનેરો ઉત્સાહ અને આનંદ સાથે ઉજવવામાં આવે છે, ત્યારે ઉત્તરાયણના પર્વને મનાવવા માટે આગળના દિવસે તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે, જેથી ઉત્તરાયણના વહેલી સવારથી લોકો પોતપોતાની અગાસીઓ પર પતંગો સાથે ચડી જતા હોય છે, જેમાં મોટા અવાજે અવનવા ગીતો સાથે ડીજેના સુરો પણ વાગતા હોય છે. ત્યારે આ પર્વની ઉજવણીમાં આકાશ રંગબેરંગી બની જતું હોય છે, જેમાં એકબીજા પતંગો પેચ લડાવી એકાય છે કાપીઓની ચિચિયારીઓ સંભળાતી હોવાથી સૌ કોઈની નજર રમણીય આકાશ તરફ હોય છે. ત્યારે ઉત્તરાયણના દિવસે ઊંધિયું તેમજ જલેબી ફાફડા ખાવાનો મોહ લોકોમાં વધુ જોવા મળે છે, જેથી શહેરમાં ઠેર ઠેર સ્ટોલ ગોઠવાય છે અને પતંગબાજો પતંગ ચગાવવામાં મશગુલ બની જતા હોય છે. એવા સમયે આકાશમાં ઉડતા પક્ષીઓ પતંગના દોરમાં આવી જતા હોય છે, ત્યારે પક્ષીઓ ઘાયલ થઈ જતા હોય છે, જેમાં મોટા ભાગે પક્ષીઓના ગળા તેમજ પાંખના ભાગે ઈજાઓ નો વધુ ભોગ બનતા હોય છે, જેથી નીચે પડી જતા હોય છે. ત્યારે કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવો અભિયાન હાથ ધરવામાં આવે છે, જેમાં સેવાભાવી સંસ્થાઓ, મંડળો તેમજ જીવદયા પ્રેમીઓ દ્વારા અબોલ જીવો તેમજ પક્ષીઓ માટે સારવાર કેમ્પનું આયોજન કરી પશુ પક્ષીઓને બચાવવાનું અનેરું કામ કરવામાં આવી રહ્યું છે. થરાદ ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે છેલ્લા 16 વર્ષથી ઘાયલ પક્ષી સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે જલારામ ગૌ સેવા યુવક મંડળ થરાદ વાવ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા 14 જાન્યુઆરી 2024ના વહેલી સવારે કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા શહેરના અગ્રણીઓમાં ડીડી રાજપૂત, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, જલારામ ગૌ સેવા યુવક મંડળ થરાદ વાવ પ્રમુખ દશરથભાઈ ઠક્કર, પથુસિંહ રાજપૂત, માસ્તર કનકસિંહ રાજપૂત, દાનસિંહ રાજપૂત, રમેશસિંહ રાજપૂત, ભારત વિકાસ પરિષદ પ્રાંત અને સમસ્ત માળી સમાજ પ્રમુખ અમરતભાઈ માળી, નગરપાલિકા ફાયર બ્રિગેડ તરવૈયા સુલતાનભાઈ મીર, ગુલાબભાઈ પીપરાણી તેમજ જલારામ યુવક મંડળના સભ્યો સહિત SPCA Tharad group member Bhurpuri Goswami, Hajaji Rajput, Mahendrabhai Oza, Devrambhai Mistry, Bhikhabhai Nai સહિત પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જલારામ બાપાની છબી આગળ દીપ પ્રાગટ્ય કરી પક્ષી સારવાર કેમ્પને 15 જાન્યુઆરી સુધી 2 દિવસ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓના કોલ મળતા ટીમ મેમ્બરો દ્વારા ઘાયલ પક્ષીઓને કેમ્પ પર લાવવાની જવાબદારી સંભાળવામાં આવી, જેમાં 2 દિવસમાં 10થી વધુ ઘાયલ પક્ષીઓ સારવાર કેમ્પ ખાતે આવ્યા હતા. ત્યારે આવા ઘાયલ પક્ષીઓને સલામતી મળી રહે તેવા કાયમી રહેઠાણ માટે ભાભર ખાતે આવેલ જલારામ ગૌસેવા ધામ પક્ષીઘર ખાતે મોકલી દેવામાં આવ્યા. ઉત્તરાયણ પર્વ નિમિત્તે અબોલ પશુ પક્ષીઓને દાન પુણ્ય કરવાનો પરંપરાગત મહિમા હોવાથી થરાદ શહેરી વિસ્તાર તેમજ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં લોકોએ પક્ષીઓને ચણ માટે અનાજ તેમજ બિનવારસી રખડતા પશુઓને લીલો સૂકો ઘાસચારો સહિત અનેક પ્રકારનું દાન કરવામાં આવી રહ્યું હતું, જેમાં જલારામ ગૌસેવા યુવક મંડળ થરાદ અને ઉત્તરાયણ પર્વ નિમિત્તે શહેરી વિસ્તારમાંથી મળેલું દાન જલારામ ગૌસેવા ધામ ભાભર ખાતે મોકલવામાં આવે છે, જેથી શહેરીજનોએ યથાશક્તિ મુજબ વિવિધ પ્રકારનું દાન કર્યું હતું.
સમગ્ર થરાદની અંદર આજે ઉત્તરાયણનો, મકર સંક્રાંતિનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સાથે સાથે જે કરુણા અભિયાન દ્વારા પક્ષી બચાવો અભિયાનના અંતર્ગત SPCA અને થરાદની જલારામ યુવક મંડળની ટીમ દ્વારા ખૂબ જ સરસ કામગીરી અત્યારે થરાદની અંદર થઈ રહી છે. જે પતંગ રસિયાઓ દ્વારા અને ખાસ કરીને જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી અને જે પક્ષીઓને ઘાયલ કરવામાં આવી રહ્યા છે, એને પક્ષીઓને દરેક જગ્યાએથી કલેક્ટ કરી અને એને ખૂબ જ સારી સારવાર અત્યારે આ તમામ મંડળો દ્વારા કરવામાં આવી રહી છે. સતત છેલ્લા સમગ્ર બનાસકાંઠાની અંદર કહો તો પણ કહી શકાય એવો છેલ્લા 21 વર્ષથી આ મંડળ અને યુવાનો સતત આ કામગીરી ખૂબ કરી રહ્યા છે. ખરેખર ખૂબ સરાહનીય છે અને ખૂબ સેવાનું કામ થઈ રહ્યું છે.